ક્યાંક ને ક્યાંક આક્ષેપો થાય છે કે ભાજપના ગુંડાઓ, ક્યાંક ને ક્યાંક એમ વાત થાય છે કે જે છે એ ડરાવા ધમકાવવાની નીતિ આવે છે, પણ આટલા બધા લોકો જે છે એ સ્વયંભૂ જો ટેકો જાહેર કરતા હોય તો આ કઈ રીતે છેદ ઉડે છે આ આક્ષેપોનો?
આ તો પોતાનો બચાવ કરવા માટે બધા વાતો કરે. બાકી હું તમને એમ કહું છું, 50,000ની વસ્તી ધરાવતા ગામમાં એમને જો 28 ટોટલ ઉમેદવાર ના મળે, માનો ખેંચાઈ ગયા એને ભૂલી જાઓ. પહેલાં એમ કહું છું કે 28 ઉમેદવાર ના મળ્યા, 28માંથી 17 સીટમાં ફોર્મ ભરાણા, એમાં 3 ઉમેદવારો ડબલ જગ્યાએ, એટલે આખી 50,000 ગામની વસ્તીમાં ખાલી 14 જ ઉમેદવાર મળવા એ હવે પોતપોતાનું સાબિત કરે જ છે કે કોંગ્રેસનું નેતૃત્વ ખતમ થઈ ગયું છે, કોંગ્રેસમાં કાંઈ વધ્યું નથી.
જી.
અને ખાસ કરીને અમે જે રીતના ભચાઉમાં વિકાસના કામો થયા છે, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને અમારી આખી ભાજપની ટીમે જે રીતના બધી સમાજો સાથેના સંબંધ રાખ્યા છે, સંકલન રાખ્યું છે, એના કારણે ગામમાંથી કોંગ્રેસને કોઈ ઉમેદવાર નથી મળ્યા. અને દેશમાં પણ અત્યારે આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસે 70 વર્ષ સુધી આ દેશમાં શું કામ કર્યું હતું અને આપણા યશસ્વી પ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતનું જેમને સતત માર્ગદર્શન મળે છે એવા માન્ય અમિત શાહ સાહેબ હોય, અને ગુજરાતમાં પણ આપણા માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને CR Patil સાહેબનું જે નેતૃત્વ મળે છે, અને મતલબ અમારી આખી ટીમ નીચેથી ઉપર સુધી, કચ્છના સાંસદ વિનોદભાઈ પણ સતત એક્ટિવ છે, અમારી વચ્ચે હાજર રહેતા હોય, અને દેવજીભાઈ પણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જ્યારથી વરણી થઈ છે તો એમ કહું છું કે યશસ્વી પ્રમુખ છે, અને એમનો સતત એક જ આગ્રહ છે કે બધા કાર્યકર્તાઓને ન્યાય મળે અને કોઈ એવો મતલબ તમે તમારી રીતે સ્થાનિક લેવલે સંકલન કરી અને તમે જે નક્કી કરો એમાં અમારી સહમતિ છે. તો આટલું બધું જ્યારે જિલ્લાનું અને ગ્રામીણ નીચેથી ઉપર સુધીનું બધું સંકલન હોય ત્યારે જ આવા રિઝલ્ટ આવવા શક્ય હોય છે.